હલો સ્ટુડન્ટ્સ, આપણે લિક્વિડેટરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આજે આપણે લિક્વિડેટરના હિસાબોનો એક દાખલો જોઈશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રકમ XYZ લિમિટેડનું તારીખ 31/3/24ના રોજ સ્વૈચ્છિક વિસર્જન થયું. તે તારીખે કંપનીનું પાકું સરવૈયું નીચે પ્રમાણે હતું. કંપનીનું પાકું સરવૈયું આપેલું છે. જુઓ, સૌપ્રથમ ઇક્વિટી અને દેવા બાજુ શેર હોલ્ડરોના ભંડોળો, એની અંદર શેર મૂડી આપેલી છે. શેર મૂડીમાં એ, બી અને સી એમ ત્રણ પ્રકારના ઇક્વિટી શેર છે અને ત્યારબાદ પ્રેફરન્સ શેર છે. તો આ રીતે કંપનીનું શેર મૂડીનું માળખું છે. ત્યારબાદ બિનચાલુ દેવા. બિનચાલુ દેવામાં લાંબા ગાળાના દેવા, એની અંદર ડિબેન્ચર આપેલા છે અને લાંબા ગાળાની જોગવાઈની અંદર પ્રોવિડન્ટ ફંડ આપ્યું છે. ત્યારબાદ ચાલુ દેવા. ચાલુ દેવાની અંદર વેપારી દેવા, એની અંદર લેણદારો અને દેવી હુંડી આપી છે. ત્યારબાદ અન્ય ચાલુ દેવા, એની અંદર ડિબેન્ચરનું બાકી વ્યાજ, ત્રણ કારકુનનો 3 માસનો બાકી પગાર અને ચૂકવવાનો બાકી આવકવેરો 2023-24 એટલે કે ચાલુ વર્ષનો અને 2022-23 એટલે પાછલા વર્ષનો, આ રીતે આપેલો છે. બરાબર. તો ઇક્વિટી અને દેવા બાજુ આટલી માહિતી છે. ત્યારબાદ મિલકતો. મિલકતોમાં બિનચાલુ મિલકતોમાં કાયમી દ્રશ્ય મિલકતો, એની અંદર જમીન, મકાન અને પ્લાન્ટ યંત્રો આપેલા છે. ત્યારબાદ બિનચાલુ રોકાણો અને અન્ય બિનચાલુ મિલકતો, એની અંદર નફા નુકસાન ખાતું આપ્યું છે. ચાલુ મિલકતો. ચાલુ મિલકતોમાં માલ સામગ્રી એટલે કે સ્ટોક આપ્યો છે, વેપારી લેણા દેવાદારો, ત્યારબાદ બેંક સિલ્લક આપી છે. તો આ રીતે કંપનીનું પાકું સરવૈયું છે. અને ત્યારબાદ થોડા હવાલાઓ, ત્રણ જેટલા હવાલાઓ આપ્યા છે. તો જો હવાલા પણ જોઈ લઈએ. સૌપ્રથમ હવાલો મિલકતોની ઉપજનો આપ્યો છે, બધી મિલકતોની ઉપજ કિંમત આપી છે. ત્યારબાદ બીજા હવાલામાં લિક્વિડેશન ખર્ચની માહિતી આપી છે અને લિક્વિડેટરનું મહેનતાણું કઈ રીતે ગણવાનું છે, મિલકતોની ઉપજના 4% અને બિન સલામત લેણદારને ચૂકવેલી રકમના 2%. બધી ચૂકવણીઓ તારીખ 30/6/24ના રોજ કરવામાં આવેલ છે, એટલે કે બધા જે દેવાઓ છે એ દેવાની ચૂકવણી આ તારીખે કરેલી છે. લિક્વિડેટરનું છેવટનું આવક જાવકનું પત્રક તૈયાર કરો. બરાબર. તો આટલી માહિતી પરથી આપણે લિક્વિડેટરનું આવક જાવકનું પત્રક તૈયાર કરવાનું છે. તો હવે આપણે આના પરથી લિક્વિડેટરનું આવક જાવકનું પત્રક તૈયાર કરીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર XYZ લિમિટેડ લિક્વિડેટરનું આવક જાવકનું પત્રક. સૌપ્રથમ આવક તરફથી શરૂ કરીએ તો સૌપ્રથમ રોકડ સિલ્લક કે બેંક સિલ્લકની શરૂઆતની બાકી લખવાની હોય છે. તો પ્રશ્નમાં જુઓ, બેંક સિલ્લક 1 લાખ રૂપિયા આપેલી છે મિલકત બાજુ. તો સૌપ્રથમ લખાશે બેંક સિલ્લક 1 લાખ રૂપિયા. ત્યારબાદ સંપૂર્ણ સલામત લેણદારો પાસેથી વધારો. તો આ પ્રશ્નમાં કોઈપણ પ્રકારના સંપૂર્ણ સલામત લેણદારો આપ્યા નથી, એટલે એની પાસેથી કોઈ વધારો આવશે નહીં. ત્યારબાદ બધી મિલકતોની ઉપજ, બરાબર, કઈ કઈ મિલકતોના કેટલા નાણાં ઉપજ્યા. તો આપણને પ્રશ્નમાં પહેલા હવાલામાં માહિતી આપી છે મિલકતોની ઉપજ.
પ્લાન્ટ, જમીન અને મકાન 12,50,000, પ્લાન્ટ અને યંત્રો 6,75,000, રોકાણો 2,50,000, સ્ટોક 1,25,000 અને દેવાદારો 2 લાખ રૂપિયા. બરાબર? તો આટલી મિલકતોની ઉપજો આપી છે, પાંચ મિલકતોની, અને એનો સરવાળો થશે 25 લાખ રૂપિયા આપણે બહાર લખીશું. બરાબર? તો આવક બાજુ ફક્ત આટલી જ આવકો આવશે. ત્યારબાદ જાવકની વાત કરીએ. જાવક બાજુ ક્રમ પ્રમાણે બધા દેવાઓ ચૂકવવાના હોય છે. સૌપ્રથમ સંપૂર્ણ સલામત લેણદારો. આ પ્રશ્નમાં કોઈ પણ સંપૂર્ણ સલામત લેણદારો આપ્યા નથી, એટલે એની રકમ આવશે નહીં. ત્યારબાદ વિસર્જન ખર્ચ. જો વિસર્જન ખર્ચ પ્રશ્નમાં આપ્યો હોય તો રકમ અહીંયા લખવાની હોય છે. તો આપણે પ્રશ્નમાં જુઓ, બીજા હવાલામાં વિસર્જન ખર્ચ આપ્યો છે. વિસર્જન ખર્ચ રૂપિયા 25,000 થયો છે, તો વિસર્જન ખર્ચની રકમ લખીશું 25,000. ત્યારબાદ આગળ લિક્વિડેટરનું મહેનતાણું ગણવાનું હોય છે. હવે લિક્વિડેટરનું મહેનતાણું કઈ રીતે ગણવાનું છે? તો બીજા હવાલામાં સૂચના આપી છે, મિલકતોની ઉપજના 4%, એટલે કે જે મિલકતની ઉપજ થઈ અહીંયા 25 લાખ, એના 4%. તો જુઓ, 25 લાખના 4%, બરાબર? તો 25 લાખ રૂપિયા મિલકતોની ઉપજ છે, એના 4% પ્રમાણે કરીએ તો 1 લાખ રૂપિયા આવશે. બરાબર? તો મિલકતોની ઉપજ પર 1 લાખ રૂપિયા મહેનતાણું આપવાનું છે. ત્યારબાદ બિનસલામત લેણદારોને ચૂકવેલી રકમના 2%. હવે બિનસલામત લેણદારોને કેટલા નાણાં ચૂકવાશે આપણને પછીથી ખબર પડશે, હમણાં નહીં ખબર પડે, એટલે બાકીનું બાકી રાખીએ. તો લિક્વિડેટરનું મહેનતાણા પછી આવે પસંદગીના લેણદારો. હવે પ્રશ્નમાં જુઓ, જે લેણદારો આપેલા છે એમાંથી કયા કયા લેણદારો પસંદગીના છે, તો એની આપણે ગણતરી કરવી પડશે. તો પ્રશ્નમાં જુઓ, જે લેણદારો આપેલા છે એની અંદર સૌ પ્રથમ આપેલું છે પ્રોવિડન્ટ ફંડ. બરાબર? પ્રોવિડન્ટ ફંડ જે છે પસંદગીના લેણદારોમાં આવે, 75,000 રૂપિયા. બરાબર? ત્યારબાદ ત્રણ કારકુનનો 3 માસનો બાકી પગાર છે, બરાબર, 22,500 રૂપિયા. કારકુનોને એટલે કર્મચારીનો જો ચૂકવવાનો બાકી પગાર હોય તો એ પણ પસંદગીના લેણદારોમાં જ આવે. ત્યારબાદ આવકવેરો ચૂકવવાનો બાકી. આવકવેરો ચાલુ વર્ષનો ચૂકવવાનો બાકી હોય તો પસંદગીના લેણદારોમાં આવે ને પાછલા વર્ષનો હોય તો બિનસલામત લેણદારોમાં જશે. તો આપણા પાકા શ્રેણી ઉપર તારીખ આપી છે 31/3/24, એટલે 2023-24 આપણું ચાલુ વર્ષ છે. બરાબર? તો 2023-24નો જે આવકવેરો છે 10,000 રૂપિયા, એ પસંદગીના લેણદારોમાં આવશે. એટલે ત્રણ રકમોનો આપણે સરવાળો કરીએ. કયું કયું? પ્રોવિડન્ટ ફંડ, બરાબર, ચૂકવવાનો બાકી આવકવેરો અને ત્રણ કારકુનનો બાકી પગાર. આ રીતે 1,07,500 રૂપિયા પસંદગીના લેણદારો થશે.
તો એ પસંદગીના લેણદારો જે છે 1,07,500 આપણે અહીંયા લખીશું. ત્યારબાદ તરતા બોજધારી લેણદારો, એની અંદર ડિબેન્ચર આવે, બરાબર. તો તરતા બોજધારી લેણદારોમાં જુઓ પ્રશ્નમાં 15%ના ડિબેન્ચર આપેલા છે, રકમ છે 10 લાખ રૂપિયા. તો સૌપ્રથમ એ 10 લાખ રૂપિયા લખીશું. ત્યારબાદ ડિબેન્ચર પર જો વ્યાજ ચૂકવવાનું બાકી હોય તો એ પણ અહીં આવશે. તો જુઓ, ડિબેન્ચરનું ચૂકવવાનું બાકી વ્યાજ અન્ય ચાલુ દેવામાં આપ્યું છે 75,000, તો એ અહીં લખીશું, બરાબર. ત્યારબાદ પ્રશ્નમાં એ જોવાનું હોય છે કે ડિબેન્ચરના નાણાં કઈ તારીખે ચૂકવ્યા. તો જુઓ, અહીં પ્રશ્નમાં સૂચના આપી છે કે બધી ચૂકવણી તારીખ 30/6/24ના રોજ કરવામાં આવેલ છે, બરાબર. એટલે 30/6/24એ નાણાં ચૂકવેલા છે. હવે ડિબેન્ચરના નાણાં 30/6/24ના રોજ ચૂકવ્યા, જ્યારે પાકા શ્રેણી ઉપર જે તારીખ આપી છે 31/3/24 છે. તો આ તારીખથી લઈને આ તારીખ સુધીનો જે સમયગાળો છે કેટલો થયો? 31/3થી 30/6, 3 મહિનાનો. તો 3 મહિનાનું વધારાનું વ્યાજ ચૂકવવું પડશે. તો ડિબેન્ચરની રકમ 10 લાખ છે, 15% વ્યાજનો દર છે, 10 લાખના 15% અને 3 માસ, તો 37,500 રૂપિયા વધારાનું વ્યાજ આવશે. એ વધારાનું વ્યાજ પણ આપણે અહીં લખીશું 37,500. તો આ રીતે ડિબેન્ચર પર 10 લાખ રૂપિયા ડિબેન્ચરના, ચૂકવવાનું બાકી વ્યાજ 75,000 અને વધારાનું વ્યાજ 37,500 થઈને 11,12,500 રૂપિયા ચૂકવવાના થાય છે, બરાબર. ત્યારબાદ બિનસલામત લેણદારો. હવે બિનસલામત લેણદારોમાં કયા કયા લેણદારો બચ્યા છે એની આપણે વાત કરીએ. તો હમણાં જ આપણે જોઈ ગયા પ્રશ્નમાં જે લેણદારો આપ્યા છે એમાં જુઓ, લેણદારો 1,75,000, દેવી હુંડી 75,000. તો જુઓ, બિનસલામત લેણદારોની ગણતરી, લેણદારો 1,75,000, દેવી હુંડી 75,000. ત્યારબાદ ચૂકવવાનો બાકી આવકવેરો આપ્યો હતો, એમાંથી 2023-24નો જે છે ચાલુ વર્ષનો આપણે પસંદગીના લેણદારોમાં ગણી લીધો, પણ પાછલું વર્ષ એટલે કે 2022-23નો જે આવકવેરો આપ્યો છે 17,500, આ તમારો બિનસલામત લેણદારોમાં થશે. તો બિનસલામત લેણદારોમાં 17,500 પણ લખીશું. આ રીતે બિનસલામત લેણદારોની કુલ રકમ 2,67,500 થશે, જે આપણે અહીં લિક્વિડેટરના પત્રકમાં બતાવીશું, બરાબર. ચાલો, તો બિનસલામત લેણદારો સુધી થઈ ગયું. હવે આપણે લિક્વિડેટરનું જે મહેનતાણું છે બિનસલામત લેણદારો પર ગણવાનું બાકી રાખ્યું હતું, કારણ કે બિનસલામત લેણદારોની રકમ આપણે હમણાં શોધી 2,67,500. તો 2,67,500 પર 2% પ્રમાણે લિક્વિડેટરનું મહેનતાણું ગણવાનું છે. તો 2% પ્રમાણે થશે 5,350.
બરાબર? ત્યારબાદ પ્રશ્નમાં જ્યારે પણ એવું કહ્યું હોય કે લિક્વિડેટરનું મહેનતાણું બિનસલામત લેણદારોને ચૂકવેલી રકમ પર ગણવાનું છે, તો બિનસલામત લેણદારોને ચૂકવેલી રકમ પર તો ગણવાનું જ, પણ એની સાથે પસંદગીના લેણદારો પર પણ ગણવાનું હોય છે. તો અહીં પસંદગીના લેણદારો 1,07,500 છે, એના પર પણ 2% મહેનતાણું ગણાશે. તો 2% પ્રમાણે 2,150 થશે. આમ લિક્વિડેટરનું કુલ મહેનતાણું 1,07,500 થશે. બરાબર? તો આ રીતે લિક્વિડેટરનું મહેનતાણું પણ ગણાશે. ચાલો, આટલી ગણતરી થઈ ગયા બાદ હવે આપણી પાસે કેટલા નાણાં છે વધેલા સિલ્લક તરીકે એની ગણતરી કરવાની રહેશે. બરાબર? તો અત્યાર સુધીની આપણી આવક કેટલી છે જુઓ, રોકડ સિલ્લક 1 લાખ અને મિલકતોની ઉપજ 25 લાખ. તો 1 લાખ અને 25 લાખ એટલે આનો સરવાળો કરીએ તો 26 લાખ રૂપિયા આપણી પાસે કુલ આવકો છે. કેટલી આવક છે? 26 લાખ. બરાબર? આ 26 લાખ રૂપિયા આવકમાંથી અત્યાર સુધીની જાવક કેટલી? તો આપણે કેટલો ખર્ચ ચૂકવ્યો? તો જાવક બાજુ જુઓ, 25,000 રૂપિયા વિસર્જન ખર્ચ, લિક્વિડેટરનું મહેનતાણું 1,07,500, પસંદગીના લેણદારો 1,07,500, તરતા બોજધારી લેણદારોને 11,12,500 અને બિનસલામત લેણદારોને 2,67,500. તો અહીંયા સુધી કેટલા નાણાં ચૂકવ્યા? તો અહીંયા સુધીની જે જાવક છે, જાવકનો સરવાળો જુઓ, 16,20,000 રૂપિયા થાય છે. બરાબર? ક્યાં સુધીની? બિનસલામત લેણદારો સુધીની, અહીંયા સુધીની. તો કેટલા રૂપિયા વધેલા છે? 9,80,000 રૂપિયા વધેલા છે આપણી પાસે શેર હોલ્ડરોને ચૂકવવા માટે. શેર હોલ્ડરોને ખરેખર ચૂકવવાની રકમ કેટલી છે? બરાબર? તો શેર હોલ્ડરોને જે ચૂકવવાની રકમ છે એ કેટલી? તો જુઓ પ્રશ્નમાં, ભરપાઈ શેર મૂડી, પ્રેફરન્સ શેર ઉપર 10 લાખ રૂપિયા ચૂકવવાના છે. જુઓ, 10 લાખ. ત્યારબાદ અ ઇક્વિટી શેર, એના પર 5 લાખ, બ ઇક્વિટી શેર 5 લાખ અને ક ઇક્વિટી શેર 6 લાખ. તો આ રીતે બધું થઈને 26 લાખ રૂપિયા આપણે કુલ ચૂકવવાની બાકી રકમ છે. 26 લાખની સામે આપણી પાસે વધેલી રકમ કેટલી છે? 9,80,000 જ. તો 26 લાખ રૂપિયા જરૂરી રકમ છે ચૂકવવાની, એમાંથી 9,80,000 જ આપણી પાસે વધેલા છે, એટલે 16,20,000 રૂપિયા મૂડી તૂટ થાય છે. મૂડી તૂટ એટલે આટલી મૂડી ઓછી છે આપણી પાસે. બરાબર? હવે એક શેર પર કેટલી મૂડી તૂટ છે એ શોધવું પડશે. તો એના માટે શું કરવું પડશે? શેર દીઠ મૂડી તૂટ શોધવી પડશે. તો કુલ મૂડી તૂટને ઇક્વિટી શેરની સંખ્યા વડે ભાગવું પડશે. તો કુલ મૂડી તૂટ 16,20,000 ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા. પ્રેફરન્સ શેર નથી લેવાના, ફક્ત ઇક્વિટી શેર. તો જુઓ પ્રશ્નમાં, અ ઇક્વિટી શેર 5,000, બ 10,000 અને ક 15,000, એટલે ટોટલ 30,000 ઇક્વિટી શેર છે. તો આને 30,000 વડે ભાગીશું કુલ મૂડી તૂટને. તો 16,20,000 ભાગ્યા 30,000 એટલે 54 રૂપિયા જે છે શેર દીઠ મૂડી તૂટ આવે, એટલે એક શેર પર 54 રૂપિયા મૂડી તૂટ થાય છે, બરાબર. હવે જો શેર પર આના કરતાં વધારે ભરાયેલા હોય તો એટલા પૈસા એ લોકોને રિટર્ન કરવાના, પાછા આપી દેવાના, અને આના કરતાં ઓછા ભરાયેલા હોય તો એટલા રૂપિયા શેર હોલ્ડરો પાસે મંગાવવાના છે, બરાબર. તો એના માટે પણ આ રીતે ગણતરી કરવી પડે. જુઓ, શેર દીઠ ભરાયેલી રકમમાંથી શેર દીઠ મૂડી તૂટ માઇનસ કરવી પડે. તો જુઓ, અ ઇક્વિટી શેર પર કેટલા રૂપિયા ભરાયેલા છે? 100. તો 100 રૂપિયા માઇનસ મૂડી તૂટ આવી 54 રૂપિયા. તો 100માંથી 54 રૂપિયા માઇનસ કરો એટલે 46 રૂપિયા એ લોકોને આપવાના થાય છે, બરાબર. આપવાના એટલે ચૂકવવાના, શેર હોલ્ડરોને પાછા આપવાના છે, બરાબર. બ ઇક્વિટી શેર પર જુઓ, 50 રૂપિયા જ ભરાયેલા છે, પાકા શ્રેયમાં આપેલું છે, જ્યારે મૂડી તૂટ છે 54 રૂપિયા, એટલે 4 રૂપિયા માઇનસ આવ્યા, માઇનસ આવ્યા એટલે એ લોકો પાસે મંગાવવાના, બરાબર. એ જ રીતે ક ઇક્વિટી શેર પર 14 રૂપિયા માઇનસ આવે છે એટલે મંગાવવાના થાય છે. એટલે ટૂંકમાં સાદી ગણતરી એ કે અ ઇક્વિટી શેર હોલ્ડરોને નાણાં ચૂકવવાના અને બ અને ક ઇક્વિટી શેર હોલ્ડરો પાસે નાણાં મંગાવવાના થાય છે, બરાબર. ચાલો, તો હવે આપણે આટલી ગણતરી પછી પ્રેફરન્સ શેર હોલ્ડરોને કેટલી રકમ ચૂકવવાની છે એના ઉપર જઈએ. તો આપણે જોયું કે પ્રેફરન્સ શેરને કેટલા નાણાં ચૂકવવાના છે? 10 લાખ. તો પ્રેફરન્સ શેર હોલ્ડરોને ચૂકવીશું 10 લાખ. તો એની રકમ અંદર લખી દઈશું લિક્વિડેટરના આવક જાવકના પત્રકમાં 10 લાખ રૂપિયા, બરાબર. ત્યારબાદ ઇક્વિટી શેર હોલ્ડરો, આપણે વાત કરીએ એ પ્રમાણે અ ઇક્વિટી શેર હોલ્ડરોને નાણાં ચૂકવવાના છે. કેટલા રૂપિયા ચૂકવવાના છે? એક શેર પર આપણે હમણાં જ ગણતરી કરીએ એ પ્રમાણે 46 રૂપિયા, બરાબર. તો કેટલા શેર છે? 5000 ઇક્વિટી શેર છે અને એક શેર પર 46 રૂપિયા એ લોકોને આપવાના થાય છે, બરાબર. તો 5000 શેર પર 46 રૂપિયા પ્રમાણે કેટલા થાય છે એ આપણે ગણતરી કરવી પડશે. તો અહીં 2,30,000 રૂપિયા જવાબ આવે છે, એટલે અ ઇક્વિટી શેર પર 2,30,000 રૂપિયા પાછા આપવાના છે. ત્યારબાદ બ અને ક ઇક્વિટી શેરની વાત કરીએ. આપણે ગણતરીમાં જોયું એ પ્રમાણે બ ઇક્વિટી શેર પર 4 રૂપિયા મંગાવવાના, ક ઉપર 14 રૂપિયા મંગાવવાના છે, બરાબર. મંગાવવાના છે એટલે આવકમાં બતાવવાનું છે. બ ઇક્વિટી શેર એક શેર પર કેટલા રૂપિયા જોયા? 4 રૂપિયા, બરાબર. તો બની સંખ્યા કેટલી છે? 10,000. 10,000 શેર ગુણ્યા 4 રૂપિયા, બરાબર. એટલે 40,000 રૂપિયા બ ઇક્વિટી શેર હોલ્ડરો પાસેથી મંગાવાશે. એ જ રીતે ક ઇક્વિટી શેર, ક ઇક્વિટી શેર પર 14 રૂપિયા મંગાવવાના છે અને શેરની સંખ્યા 15,000 છે.
તો 15,000 શેર ગુણ્યા 14 રૂપિયા, બરાબર? તો 15,000 શેર પર 14 રૂપિયા પ્રમાણે ગણીએ તો 2,10,000 રૂપિયા એમની પાસે પણ મંગાવવાના થાય છે, બરાબર? તો આ રીતે અ ઇક્વિટી શેર હોલ્ડરોને નાણાં ચૂકવાશે અને બ અને ક ઇક્વિટી શેર પર નાણાં મંગાવવામાં આવશે. ત્યારબાદ પાકા સરવાળાની બંને બાજુનો સરવાળો કરીશું. સોરી, પાકા સરવાળા નહીં, લિક્વિડેટરના આવક જાવકના પત્રકમાં. તો આવક બાજુનો જે સરવાળો છે એ 28,50,000 રૂપિયા થાય છે અને જાવક બાજુનો પણ સરવાળો આ રીતે 28,50,000 રૂપિયા થાય છે. તો આ રીતે આ પ્રશ્નમાં લિક્વિડેટરનું આવક જાવકનું પત્રક તૈયાર થશે.